દબાણ શાખાએ ગોરવા બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ વિસ્તારમાં દબાણ ટીમ ત્રાટકી. વડોદરા શહેરના ગોરવા વિસ્તારની બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ વિસ્તારમાં આવેલ કાચા પાકા ગેરકાયદેસર દબાણોનો દબાણ શાખાની ટીમે સફાયો બોલાવ્યો. વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હોય કે જે દબાણો દૂર કરવા માટે વડોદરા નગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી છે, જેથી તબક્કાવાર વિસ્તારોમાં કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આજે દબાણ શાખાને કેમ ગોરવા વિસ્તારમાં આવેલ બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ પાસેના ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવા માટે પોલીસ પ્રોટેક્શન સાથેની ટીમ ગોરવા વિસ્તારમાં પહોંચી હતી કે જ્યાં ગેરકાયદે થયેલા દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી. જો કે દબાણ શાખાની ટીમના અધિકારીએ જણાવ્યું હતું કે અગાઉ તેઓને સ્વેચ્છાએ દબાણો દૂર કરવા માટેની નોટિસ પણ આપવામાં આવી હતી.
મધુનગર ચાર રસ્તા પાસે મધુનગરથી બાપુની દરગાહ અને બાપુની દરગાહથી છેક કરોડિયા બોરિયા તળાવના કેનાલનો જે રોડ છે, બ્રિજ છે, ત્યાં લગીના ચોવીસ મીટરની રોડ લાઇન ખુલ્લી કરવાનું આજે કોર્પોરેશનના માધ્યમથી કામ થઈ રહ્યું છે, કાર્યવાહી થઈ રહી છે. અનેક નાના મોટા દબાણો જે આ વિસ્તારમાં થયા હતા એને દૂર કરવાનું કામ થઈ રહ્યું છે. બાપુની દરગાહથી છેક બોરિયા તળાવ કેનાલ બ્રિજ સુધી આખો રોડ ચોવીસ મીટરનો કાર્પેટ બને, બંને બાજુ પેવડ બ્લોક લાગે અને લોકોની સુવિધામાં વધારો થાય એના માટે જ્યારે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે ત્યારે આ રોડ લાઇન ખુલ્લી કરીને અમે આ રોડ બનાવવાનો પ્રોસેસ કરી રહ્યા છે. આગામી દિવસમાં મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ સુધી અને મધુનગર બ્રિજથી ગોરખનાથ મંદિર સુધીના રોડ લાઇન પણ અમે ખુલ્લી કરીશું અને ત્યાં પણ નવીન રોડ જે તે માપના ચોવીસ અને બાર મીટરના રોડો પણ અમે આગામી દિવસોમાં બનાવવાના છે, એનો પણ ટેન્ડર પ્રોસેસ હાલમાં ચાલુ છે. ચેક કરો.
ટીપી પંચાવન બી અને એમાં સમાવેશ વિસ્તાર ગોરવા બીઆઈડીસીથી બાપુની દરગાહ થઈ, મધુનગર ચાર રસ્તા થઈ, આગળ પંચાવન એ ટીપીમાં આવતા રોડ લાઇનના ચોવીસ મીટર ટીપી રસ્તામાં આવતા રોડ લાઇનના દબાણો, શેડ, ઝૂંપડા, કાચા પાકા મકાન, લગભગ બેતાલીસ જેટલા યુનિટ છે. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, ટીડીઓ ડિપાર્ટમેન્ટના બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરશ્રી, સર્વેયરશ્રી સાથે રાખી ફાયરની ટીમ, જીબી ટીમ અને દબાણ શાખા દ્વારા તેમના આગેવાનીમાં દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
ખાસ કયા પ્રકારનો જે દબાણો છે અત્યારે દૂર કરી રહ્યા છે, કયા પ્રકારનું દબાણ?
હા, અત્યારે હાલ શેડ ચાલી રહ્યા છે અને આગળ જે બાપુની દરગાહ પાસે રેસિડન્સ હતા તેમને મૌખિક સૂચના આપી છે. અમે રિટર્નમાં આવીએ છીએ ત્યારે તેને દૂર કરીશું.
કાર્યવાહી પહેલા તમામને નોટિસ આપવામાં આવી.
હા હા તમામને ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા અને ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વેચ્છાએ દૂર કરવા માટે નોટિસો આપેલ છે.